અંકલેશ્વર શહેર જીન ફળિયામાં આંક ફરકના જુગાર રમાડતા બે ઇસમોને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે અડ્ડા સંચાલક મહિલા વોન્ટેડ ને જાહેર કરી હતી. પોલીસે રોકડ રૂપિયા 11,160 તેમજ આંક ફરકના જુગાર રમવાના સાધનો જપ્ત કરી ફરાર મહિલાને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતીના આધારે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આવેલ જીન ફળિયામાં વલ્લી મટકાના જુગારના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, જ્યાં વલ્લી મટકાના આંક ફરકનો સટ્ટા બેટિંગનો જુગાર રમાડતા જયેશ અંબાલાલ પરમાર અને સુનિલ બાબુ વસાવાને એલસીબી ટીમે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી આંક ફરકના જુગાર રમવાના સાધનો અને રોકડ મળી 11,160 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો, જ્યારે અડ્ડા સંચાલક મહિલા જયાબેન વસાવા અને ને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.